નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે વાત કરવી છે મોદી સાહેબે જે 7 વચનો આપ્યા હતા ચૂંટણી દરમિયાન, તો એ વચનોમાં એમણે એવું કહ્યું હતું કે મોદી આપના માટે ઊભો છે, આવું વચન આપ્યું હતું આ 7 વચનો બોલીને. પરંતુ એમાંથી મોટા ભાગના વચનો ફોક સાબિત થયા છે. આવા 7 વચનો હતા, એમાંથી મોટા ભાગના, અને મોદી કોઈના માટે ઊભા ન રહ્યા,
દોસ્તો, એક મિનિટનો તમારો સમય લેવા માંગુ છું. આપણે આગળ વધીએ કાર્યક્રમમાં એના પહેલા એક અપીલ કરવા માંગુ છું કે the ગુજરાત report એ સ્વતંત્ર પત્રકારત્વ કરતું સમાચાર માધ્યમ છે. અમે કોઈ પણ રાજકીય પક્ષનો એજન્ડા કે કોઈ વ્યક્તિ કે સંસ્થાનો એજન્ડા લઈને ચાલતા પત્રકારો નથી અથવા સંસ્થા પણ એ પ્રકારની નથી. અમે પ્રો પીપલ અને રાજ્યના નાગરિકોના પ્રશ્નો માટે એમને વાચા આપવા માટે કામ કરતી સંસ્થા છીએ અને એના માટે અમારે એક આર્થિક સહયોગની જરૂર છે, જેના માટે અમે જોઈનનું બટન આપણા યુટ્યુબ પ્લેટફોર્મ માટે અમે બનાવેલું છે. આપ સૌને એક વિનંતી છે કે અમારા આ સ્વતંત્ર પત્રકારત્વને આર્થિક સહયોગ આપવા માટે એ જોઈનનું બટન દબાવો અને અમને આર્થિક મદદ આપના તરફથી શક્ય હોય એટલી પહોંચાડવાનો પ્રયાસ કરશો તો અમને આનંદ થશે. Thank you very much. હવે આપણે આગળનો કાર્યક્રમ જે છે એ જોઈએ.
કોઈના માટે નહીં, કોઈના માટે નહીં. છેલ્લે આપણે ઉદાહરણ આપી શકીએ કે ગુજરાતમાં જે કમોસમી વરસાદ થયો અને ખેડૂતો તબાહ થઈ ગયા, પણ Narendra Modi એક પણ ખેડૂતને ત્યાં ગયા નહીં, ઊભા ન રહ્યા, ન ઊભા રહ્યા. આ રીતે અનેક એવા સવાલો જે છે કે આપણે કહી શકીએ કે નરેન્દ્ર મોદીએ જે વચનો આપ્યા, આપણા માનનીય વડાપ્રધાન, પણ એ વચનો એમણે પરિપૂર્ણ કર્યા નથી. અને એટલા માટે આજે આપણે Kaal Chakraમાં વાત કરવી પડે છે કે મોદી સાહેબ વચનો આપે છે પરંતુ ફરી બહુ જાય છે, કેમ આવું કરે છે સમજ નથી પડતી, શાના માટે? એવું કીધું કે ભાઈઓ અને બહેનો, મોદી આપના માટે ઊભો છે, આવા 7 વચનો હતા. એમાં એક દેશમાં ભ્રષ્ટાચારથી મુક્ત કરવા માંગે છે, ભ્રષ્ટાચાર દૂર કરવાની એમણે વાત કરી હતી, કાળાબજારિયાની વાત કરી હતી, વિકાસના પંથે દેશને લઈ જવા માટેની વાત કરી હતી. પરંતુ આજે આપણે જાણીએ છીએ કે ગુજરાતના 70% લોકો સસ્તા અનાજની દુકાનેથી અનાજ લે છે. તો વિકાસ કોનો થયો? બે ચાર ઉદ્યોગપતિઓ સિવાય કોઈનો વિકાસ ન થયો. યુવાનોના ભવિષ્ય સુધારવા માંગતા હોય તો એણે પણ વાત કરી હતી, પરંતુ એમાં પણ મોદી સાહેબનું વચન સાફ ન થયું. પરિવારોની સુખ શાંતિ ચાહતા હો તો મોદી તમારી સાથે ઊભો છે, તમે મને મત આપો, એવી અપીલ એમની હતી. ભાઈઓ અને બહેનો સુરક્ષા ચાહતા હો તો મોદીને તમે મત આપો, આવા પણ એમણે વચનો આપ્યા હતા. તો એ વચનોને આપણે વાત કરવી છે આજે, અને વાત એટલા માટે કરવી પડી છે કે મોદી જે કહી રહ્યા છે એ પેલા આપણે સાંભળી લઈ, પછી આપણે વાત કરીએ.
ભ્રષ્ટાચારથી મુક્ત કરવા માંગતા હો, આપ દેશને કાળા બજારીયાઓથી મુક્ત કરવા માંગતા હો, આપ દેશને કાળા ધનથી મુક્ત કરવા માંગતા હો, આપ દેશને વિકાસના પથ પર લઈ જવા માંગતા હો, આપ દેશના નવજવાનોનું ભવિષ્ય સુધારવા માંગતા હો, આપના પરિવારની સુખ શાંતિ ચાહતા હો, સુરક્ષા ચાહતા હો, ભાઈઓ બહેનો, મોદી આપણા માટે ઊભો છે.
મોદી આપના માટે ઊભો છે એવું છાતી છાતી ઉપર આંગળી કરીને કહે છે કે મોદી આપના માટે ઊભો છું, હું તમારી સાથે ઊભો રહીશ. પરંતુ વાસ્તવિકતા શું છે? દેશને ભ્રષ્ટાચારમાંથી મુક્ત કરવા માંગણી કરી તો આપણે ગુજરાતમાં ભ્રષ્ટાચારના એટલા બધા કિસ્સાઓ બહાર આવ્યા છે. હમણાં હમણાં મનરેગામાં 2500 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચારનો કિસ્સો બહાર આવ્યો હતો, ચૈતર વસાવાએ જાહેર કર્યો હતો. સુરેન્દ્રનગરમાં 1500 કરોડ રૂપિયાનો ત્યાં ભ્રષ્ટાચારનો કિસ્સો આવ્યો, તેમાં 800 કરોડની એક પ્રોજેક્ટની પણ વાત હતી. ચોટીલામાં જે હવાઈ મથક બન્યું છે એમાં 800 કરોડની જમીનનો ભ્રષ્ટાચાર બહાર આવ્યો હતો. આવા તો અનેક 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 ઉદાહરણો આપી શકાય એમ છે. મોટી મોટી જમીનોના મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચારના કિસ્સાઓ આપણે બહાર આવેલા છે અને એટલા માટે આપણે વાત કરીએ છીએ કે દેશને ભ્રષ્ટાચારમાંથી મુક્ત કરવાની નરેન્દ્ર મોદીએ વચન આપ્યું હતું કે હું તમારી સાથે ઉભો રહીશ, પરંતુ એ વચન ક્યાંય કોઈ રીતે પરિપૂર્ણ થતું હોય એવું દેખાતું નથી. અને એટલા માટે ભ્રષ્ટાચારની જે વાત કરી રહ્યા છે મોદી સાહેબ, તો એમાં એસીબીએ જે છટકા ગોઠવેલા હતા, છટકા જો ગોઠવેલા હતા એની વાત છે, જે નથી પકડાતો એની વાત નથી. એમાં લગભગ 1224 જેટલા કિસ્સાઓ કેન્દ્રમાં અને ગુજરાતના ઉચ્ચ અધિકારીઓ તથા વર્ગ 4ના સહિત 3517 સરકારી કર્મચારીઓને લાંચ લેતા હતા, આવા પકડાયા હતા, લાંચ લેતા પકડાયા હતા. જે નથી પકડાયા એ તો આના કરતા અનેક ગણા છે કે જે પકડાતા જ નથી. 31 ઓક્ટોબર 2025ના રોજ ગૃહ વિભાગમાં સૌથી વધુ ઉચ્ચ અધિકારીઓ અને પોલીસ કોન્સ્ટેબલ સહિત 682 કર્મચારીઓ આ રીતે લાંચ લેતા ભ્રષ્ટાચારમાં પકડાયા હતા. સરકારના સત્તાવાર આંકડાઓ છે. આપણે જે વાત કરી રહ્યા છીએ એ એનસીબીના રિપોર્ટમાં અને સરકારે જાહેરાતો કરી હોય અને સામે પક્ષે જે વિધાનસભામાં વિપક્ષ દ્વારા જે આરોપ મૂકવામાં આવ્યા હોય એની આપણે વાત કરી રહ્યા છીએ. તો આટલા મોટા પ્રમાણમાં 3500 સરકારી કર્મચારીઓ લાંચ લેતા ઝડપાય એ કોઈ નાની ઘટના તો નથી. બીજી વાત કરે છે મોદી સાહેબ કાળા બજારિયાઓની, એમાંથી મુક્ત કરવા માંગતા હો તો તમે તમારી સાથે મોદી ઊભો છે, તમે મને મત આપો, એમનો કહેવાનો મતલબ એ છે. અને પછી વડાપ્રધાન પણ થયા હતા મોદી સાહેબ આ બધા વચનોના આધારે. દેશને કાળા ધનથી મુક્ત કરવા માંગતા હો તો, પરંતુ આપણે જાણીએ છીએ કે દેશમાં કાળા બજાર જે છે એ નોટબંધી લાગુ કરી હતી, કાળા બજારને દૂર કરવા માટે નોટબંધી, કારણ કે પૈસાથી જ કાળા બજારિયા થતું હોય છે. પરંતુ નોટબંધી પછી 99.9% જે ચલણી નોટો હતી એ બધી પરત આવી ગઈ હતી રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા પાસે. તો ક્યાં કાળા બજાર ગયું? કાળા બજાર કરીને ગુજરાતમાંથી, દેશમાંથી જે વેપારીઓ હતા, ઉદ્યોગપતિઓ હતા, એ દેશ છોડીને, ગુજરાત છોડીને જતા રહ્યા. તો વાસ્તવિકતા એ છે. અને સામે બાજુ જે કાળા બજારને માફિયાઓની જે વાત કરે છે, તો ગુજરાતમાં ખાણ માફિયાઓ રોજ રોજ બેફામ થઈ રહ્યા છે. રાજકીય વ્યક્તિઓ સામે મળીને ગુજરાતમાં કુદરતી સંપત્તિની લૂંટ ચલાવી રહ્યા છે. 2017-18માં સરકારે જે જાહેર કે એમાં 8,000 કેસ આવા બનાયા હતા. બોલો, પકડાયા હતા એવા ન પકડાયા એવા તો અનેક છે. નદીઓ ખોદી નાખી, રેતી ઉઠાવી ગયા, ખાણો ખોદી નાખી. હવે અરવલ્લીને બાકી હતું તો અરવલ્લી પણ લાવી દીધું. તો આ વાત છે. 16-17માં પણ આવા લગભગ 7,000 જેટલા ગુના નોંધાયા હતા અને 2014-15માં 6. એટલે દર વર્ષે ભ્રષ્ટાચાર, કાળાબજારીયાઓ, માફિયાઓ વધી રહ્યા છે.
એક પરફેક્ટ ઘરનું સપનું, એને સાકાર કરશે કોણ? શ્રીનાથજી group of companies. 10 વર્ષ પહેલા Dakshesh Shah started his journey એક સિમ્પલ ડ્રીમથી, બધાનું ડ્રીમ હોમ બનાવવાનું સપનું, એ પણ અફોર્ડેબલ પ્રાઇસમાં. 2015થી હજારો ફેમિલીઝનું સપનું પૂરું કર્યું છે, તો તમે કેમ પાછળ રહી જાઓ? આજે જ મુલાકાત લો શ્રીનાથજી સામ્રાજ્ય અને સ્વસ્તિક પાર્કની અને તમારા સપનાને એડ્રેસ આપો.
દેશને વિકાસના પંથે લઈ જવો હોય, લવા માંગતા હોય તો મોદી તમારી સાથે ઊભો છે. પણ વાસ્તવિકતા શું છે? એક મહિનામાં 11,600 ક્રાઇમના ગુના નોંધાયા હતા. બોલો, એક જ મહિનામાં. ક્યાં આમાં દેશને વિકાસના પંથે કઈ રીતે? કારણ કે ઓનલાઈનની વાત કરે છે સરકાર, ઓનલાઈન કરશો તો દેશ વિકાસ પામશે એવી વાત કરે છે, પરંતુ વિકાસના પંથે લઈ જવા માટે 2-4 ઉદ્યોગપતિઓને જ એમણે મદદ કરી છે. બાકી ગરીબાઈ વધારી છે, ગરીબીનું પ્રમાણ એમણે વધારે, 33% ગુજરાતમાં ગરીબાઈ છે, ગરીબ લોકો છે. અને આપણે જાણીએ છીએ કે 3 વર્ષમાં 14,000 જેટલા ગુનાઓ આવા નોંધાયા હતા કે જે ખાણ માફિયાઓ હોય, ક્રાઇમ હોય, એના સાયબર ક્રાઇમ હોય એ પ્રકારના, સોરી સાયબર ક્રાઇમ હોય એ પ્રકારના 14,000 ગુનાઓ 3 વર્ષમાં નોંધાયા હતા. તો બીજી બાજુ એવું વાત કરે છે કે યુવાનોનું ભવિષ્ય સુધારવા માંગતા હો તો મોદી તમારી સાથે ઊભો છે, તમે મને મત આપો. વાસ્તવિકતા અત્યંત ખતરનાક છે. ગુજરાત નશા માટેનું રાજ્ય બની ગયું છે. 10 વર્ષમાં એક અખબારી અહેવાલ, મુંબઈ સમાચારનો અહેવાલ કહે છે કે 10 વર્ષમાં 1600%નો વધારો નશામાં થયો છે ગુજરાતમાં, 1600%નો વધારો. અને 4 વર્ષમાં 6,000 નાના અને મોટા કારખાના, નાના અને મધ્યમ કક્ષાના જે કારખાનાઓ છે બંધ થઈ ગયા, કે જ્યાં યુવાનોને રોજગારી મળતી હતી એ બંધ થઈ ગયા છે. અને સ્થાનિક લેવલે આપણે જાણીએ છીએ કે 80% જ્યાં ફેક્ટરી શરૂ થાય ત્યાં સ્થાનિક લોકોને 80% ભરતી કરવી એવો સરકારનો પરિપત્ર છે, પણ 80% લેવામાં આવતા નથી, 20% પણ લેવામાં આવતા નથી. અને બેરોજગારીનો દર દર વર્ષે વધતો જાય છે. 4.6%નો બેરોજગારીનો દર આપણે જોઈ શકીએ છીએ. મોદી સાહેબે બીજી વાત કરી હતી કે પરિવાર સુખ અને શાંતિ ચાહતા હો તો, પરિવારની સુખ અને શાંતિ ચાહતા હો તો સાંભળીએ અમિત ચાવડા જે વિરોધ પક્ષના વિધાનસભા વખતે એમણે જાહેરાત કરી.
ગુજરાત કહેવાતું.
શાંતિપ્રિય ગુજરાત કહેવાતું. પહેલા આપણે ગૌરવ લઈ શકતા કે આપણી બેન દીકરીઓ અડધી રાતે પણ ઘરની બહાર હોય તો આપણને ચિંતા ના હોય. આજે છેલ્લા કેટલાક વર્ષોમાં જે સરકારની નિષ્ફળતા ને કારણે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ દિવસે દિવસે કથળતી જાય છે. આજે પોલીસ હોય, પ્રશાસન હોય કે સરકારનો કોઈ પણ જાતનો ડર અસામાજિક તત્વોને, ગુંડાઓને રહ્યો નથી.
એમની વાત એટલા માટે સાચી કે સરકારે જે જાહેરાત કરી હતી કે રાજ્યની 28 જે જિલ્લો જેલ જે છે કે જેમાં આ પ્રકારના ગુનાઓ ગુનેગારોને પૂરવામાં આવતો, એ ઉત્તરોત્તર સંખ્યા વધતી જાય, વધતી જાય છે નહીં, જેલોની જે ક્ષમતા છે કેદીઓને રાખવા માટેની એમાં પણ જબરજસ્ત વધારો છે. 119% વધારે કેદીઓ હોય છે સરેરાશ. પરંતુ આપણે જાણીએ છીએ કે 28 જેલોમાં જે 14,000 જેટલા કેદીઓ ભરેલા હોય છે ઓન સરેરાશ, અને એની ક્ષમતા 14,000ની ક્ષમતા છે, એની સામે લગભગ 17,000 જેટલા કેદીઓ હોય છે. તો ક્યાંથી આવે છે બધા? રાજકોટની જેલમાં એની જે ક્ષમતા છે એના કરતા 174% વધારે કેદીઓ છે. એ રીતે જુનાગઢની જેલમાં જે ક્ષમતા છે એના કરતા 188% કેદીઓ છે. વડોદરાની જેલમાં જે ક્ષમતા છે એમાં 142% જેટલા કેદીઓ છે. અમદાવાદની જે સેન્ટ્રલ જેલ જે છે કે જે સૌથી એમાં 130% કેદીઓ વધારે. તો પોરબંદરની જેલમાં 141% છે. તો આ જે આપણે જાણીએ છીએ કે આ પ્રકારે આપણે સલામતીની વાતો કરે છે, પરંતુ એમાં કંઈ દેખાતું નથી. અને એટલા માટે આપણે આજે વાત કરવી પડે છે કે જે Narendra Modi કહે છે એ કંઈ થતું નથી, અને એટલા માટે આ બધી જ બાબતો આપણે જાણી છે. અને અમિત ચાવડાએ કેન્દ્રના ગૃહપ્રધાન અમિત શાહ સામે જબરજસ્ત એલિગેશન કર્યા હતા, મુખ્યપ્રધાન સામે જબરજસ્ત એલિગેશન કર્યા હતા. સાંભળીએ શું કહી રહ્યા છે.
અમિત શાહના મત ક્ષેત્રમાં સાણંદમાં એક વાહન પલટી ખાય છે, એમાં આખું દારૂની રેલમ છેલ થાય છે. દારૂની પેટીઓ ભરેલું આખું વાહન બોર્ડર ક્રોસ કરીને સાણંદ સુધી ગૃહમંત્રીના પોતાના ક્ષેત્ર સુધી પહોંચે છે. પણ આ ભાજપની ડબલ એન્જિનની સરકારની પોલીસ, એના પેલા સંસ્કારી ગૃહમંત્રીને ખ્યાલ નથી આવતો. જ્યારે વાહન પલટી થાય છે ત્યારે આખી દુનિયા જોવે છે કે ગુજરાતમાં દારૂબંધીનો કાયદો ખાલી કાગળ પર છે, દારૂની રેલમ છેલ ગલીએ ગલીએ છે. હપ્તા રાજને કારણે યુવાધન બરબાદ થઈ રહ્યું છે. ગૃહમંત્રી અમિતભાઈ શાહને જો થોડી પણ શરમ હોય, થોડી પણ એમને ગુજરાતના યુવાનોની ચિંતા હોય, થોડી પણ ગુજરાતની બહેન દીકરીઓની ચિંતા હોય, તો આ એમની ગુજરાતની હપ્તાખોર સરકારને, હપ્તાખોર ગૃહમંત્રીને, હપ્તાખોર મુખ્યમંત્રીને કંટ્રોલ લાવે. આ દારૂની રેલમછેલ તમારા વિસ્તારમાં આજે આખી દુનિયા જોઈ રહી છે, એને બંધ કરાવે.
તો જે અમિત ચાવડા જે કહી રહ્યા છે, ગુજરાતમાં અપહરણ, બળાત્કાર, ઘરેલું હિંસા, દહેજથી મૃત્યુ, શોષણ, મહિલાઓ પર એસિડના હુમલાઓ, ટ્રાફિકિંગ, સાયબર ક્રાઇમ જેવા અનેક ગુનાઓ થઈ રહ્યા છે. દેશમાં 9 વર્ષમાં મહિલાઓ પર દુષ્કર્મના 3 લાખ જેટલા કેસ નોંધાયા હતા. ગુજરાતમાં 6000 દુષ્કર્મના કેસ નોંધાયા હતા. અને એટલા માટે મહિલા સુરક્ષાની જે વાત કરે છે Narendra Modi, ભાઈઓ અને બહેનો, પરંતુ 8000, દર વર્ષે 8000 મહિલાઓ વિરુદ્ધ ગુનાઓ નોંધાય છે, મહિલાઓ સામે અત્યાચાર થતા હોય એવા. અને ગુજરાતમાં દરરોજ 6 મહિલાઓ પર બળાત્કાર થાય છે. તો આમાં ક્યાં રહી સુરક્ષા? સવાલ એ આવીને ઉભો રહે છે. અને એટલા માટે આજે Narendra મોદીએ જે વચનો આપ્યા હતા, એમણે જે કહ્યું હતું એ ક્યાંય સિદ્ધ થતું દેખાતું નથી. Narendra Modi ઊભા રહ્યા નથી, ગુજરાતની પ્રજા સાથે ઊભા રહ્યા નથી, દૂર જ ભાગવાનું કામ કર્યું છે. સભાઓ સિવાય કંઈ કર્યું નથી એમણે. એ આના પરથી સાબિત થાય છે. અને કાલચક્રમાં રોજ સવારે આપણે 9 વાગે આ જ પ્રકારના નેતાઓએ આપેલા વચનો અને વાસ્તવિકતા શું છે એ બતાવવાનો આપણે પ્રયત્ન કરીએ છીએ. અને આવી જ બાબતો આપણે રોજ 9 વાગે બતાવીએ છીએ. બસ આજે આટલું જ. આવતીકાલે મળીશું. નમસ્તે.